હે? હમ લ્યો પકડો અને વાંચો.
શું છે આ?
વાંચતા નથી આવડતું? પ્રોબ્લેમ છે વાંચવામાં? ત્રણ ફેક્ટરીઝના માલિક હોવા છતાં ગુજરાતી વાંચતા નથી આવડતું?
અરે અહીંયા કંપની હોત તો તારી હારે લગ્ન કોણ કરત?
તો છેવટે તમે ડિવોર્સે વાત પહોંચાડી જ દીધી એમ ને?
હા,
આદિકુમાર, તમે તો કુમાર કહેવાને પણ હવે લાયક નથી.
હા
મંદિરે મળ્યા ત્યારે તો કેવા માસૂમ, સંસ્કારી, ખાનદાની દેખાતી હતી તમારી. હવે ખબર પડી કે તમે કોણ છો ને શું છો.
હા, મને પણ પછી જ ખબર પડી. હા, લગ્ન થયા ને ત્યારે ખબર પડી કે તમારો ભાઈ કોણ છે, તમારું પરિવાર કેમ છે, કેટલા રૂપિયાવાળા તમે છો, તમારા ધંધા શું છે, પછી ખબર પડી.
આજે
ઓહ, લે, ડોશી મને તો હાથ પણ ઉપાડતા આવડે છે, હે?
મારા છોકરાને પૈસા આપી આપીને તમે આને ફસાવી, હે ને?
જબરા. હા તો
હા તો એટલે
એ મારા મમ્મી છે. બહુ મા મા કરતા હતા ને, ક્યાં ગયા તમારા સંસ્કાર, તમારી વાતો?
ઓહ ઓહ, હા, સંસ્કારની શેની વાત કરો છો? આ જે કંઈ પણ હતું ને તમારી માલ મિલકત પડાવવા માટેનું નાટક હતું, બરોબર છે? તમારી પાસે કઈ છે જ નહીં તો તમને લૂંટે શું? અમે લૂંટાઈ ગયા હવે આને લાવીને તો.
ઈ તો છે જ. અને હા, તમે બહુ કહો છો ને માં છે માં છે, આય મારો ભાઈ છે. એમ નહીં ભાઈ, મેં તો તને પહેલા જ કીધું તું કે કંઈક છે ને આ મુહૂર્તને લાવીને ફસાઈ ન જાય.
બસ એ ચીબાવલી, તું તો બોલતી જ નહીં.
અરે દર વખતે મારા ભાઈએ જ આને પૈસા દીધા છે, ઈ પૈસા ક્યાં છે? લાવો બધા પાછા, કેટલા પૈસા દીધા છે?
અને કેટલા એણે પૈસા શું કામ આપ્યા એ તે તારા વટ ભાઈને પૂછ્યું તે?
હે તો એટલા માટે જ આપ્યા હતા કે હું કહું ને એટલું જ એ કરે, બાકી બીજું કંઈ નહીં.
બસ, એ વાતનો છે ને મને આખી જિંદગી અફસોસ રહે છે કે મેં મારી બેનની જિંદગી બગાડી. પણ હું પણ એક નિયમ લઉં છું કે હું છે ને આખી જિંદગી લગ્ન નહીં કરું.
વાહ, સારું કહેવાય, નહીં કરતા.
ઓહો,
પણ હવે આ ડિવોર્સ પેપર આપીને તમે સાબિત શું કરવા માંગો છો કે હું આમાં સહી કરી દઉં એમ?
નહીં, તું કરે કે ન કરે, પણ આજથી મારી દીકરી તારા ઘરે નહીં આવે.
તો
અને મને આજે ખબર પડી કે દુનિયામાં જેટલું પીળું એટલું સોનું નથી હોતું. તારા જેવા કથીર કેટલાય રખડે છે.
હા, રખડતા હશે. જુઓ માજી, તમે આટલા બધા ઉગ્રમાં ગુસ્સામાં ન બોલાય અને આવું ડિસિઝન લેતા પહેલા તમારે વિચાર કરાય.
હમ, મારી દીકરીની જિંદગી બગાડી તે, અને હવે તું એમ કહે છે કે હું ઉગ્ર કેમ ન બનું?
બા,
માજી, હા, સારું કર્યું તમારી દીકરી વચમાં આવી ગઈ.
બસ કરો તમે લોકો,
બાકી અહીંયા કઈ છે ને બંગડીઓ નથી પહેરી.
એ મેં બંગડી નથી પહેરી હો.
એ હા, ઘર મારું છે. અને સાંભળી લ્યો, આ ડિવોર્સ પેપર ઉપર સહી નહીં થાય. તમારે જ્યાં જવું હોય ત્યાં જજો. અને સાંભળો, મેં જે કરવાનું હતું એ કરી લીધું. તમારી પાસે પૈસા હોય ને ત્યારે આવજો સહી કરાવવા માટે, એટલે તમારી આ દીકરીને છે ને
બસ,
એ
ઘરે મોકલી દઈશ.
ખબરદાર મારી દીકરીને તે હાથ પણ લગાડ્યો છે તો.
અને તમે આ સાઈડ રહ્યો. તમે લોકો છે ને ત્રણેય એક સરખા છો, અને અમને તો ખબર જ નથી કે તમે લુખ્ખા જ છો, નહીંતર અમે કરે જ નહીં પહેલેથી લગ્ન.
હા
અને હજી તો આના સપના શું હતા? મારી સાથે લગ્ન કરવાના.
હા, અમે તો લુખ્ખા જ હવે બરોબર, પણ તમે તો છે ને વિશ્વાસઘાતી છો.
બસ કરો, બસ. આ કોઈ નાટક નથી ચાલતું અહીંયા. મારી જિંદગી ખરાબ થઈ છે અને તમે બધા પોતપોતાનો ગુસ્સો ઉતારવામાં પડ્યા છો. આદિ, હું તમારી સામે હાથ જોડીને કહું છું, હવે આ સંબંધને અહીંયા જ પૂરો કરી નાખો. નથી અમારી પાસે કંઈ, અમે બે ટકનું લઈને ખાવાવાળા માણસો છીએ. ખબર પડી ગઈ છે ને? તો પછી આ બધું લાંબુ કરીને કોઈ જ ફાયદો નથી. આમાં તમારી અને મારી બંનેની ઇજ્જત ઓછી થાય છે. આ એક પત્ની તરીકેની સલાહ છે મારી તમને કે જેમ જલ્દી વહેલું છૂટું કરશો ને એમ વધારે સારું રહેશે.
મીરા, તારા શબ્દોની આની ઉપર કોઈ અસર નહીં થાય. એમ કે છે ને પૈસા હોય ત્યારે આવજો, તો હવે હવે અમે તને કોર્ટમાં મળશું અને ત્યાં તારી આબરૂના ધજાગરા ન ઉડાડીએ ને તો તું કહેજે. તારે છે ને નાક ઘસીને આની પર સહી કરી આપવી પડશે. અરે હલકટાઈની પણ હદ હોય, તું તો એ હદ પણ વટાવી ચૂક્યો છે, નાલાયક.
હવે જાઓ મહેરબાની કરીને.
ચાલ.
અરે આને હજી કંઈક કહેવાનું બાકી રહી ગયું લાગે છે ભાઈ.
શું બાકી રહ્યું છે?
કંઈ જ નહીં, જાવ જ છું. Thank you.
એમ નહીં, આ છેલ્લા પોઝમાં તો આણે એકદમ ઇમોશનલ કરી નાખ્યું. હે, thank you thank you કહીને. બેસો, જવા દ્યો એને, જે કરવું હોય એ કરે.
ના, જોવા જઈએ તો ભૂલ આપણી જ છે.
ભાઈ,
હા, આપણે તો સારી રીતે નહોતા જીવતા, પણ જે પોતે સારી રીતે જીવતા હતા એ લોકોની જિંદગી પણ આપણે ખરાબ કરી. માનીએ છીએ કે આપણને એમ હતું કે પૈસાવાળા છે, આપણે લૂંટી લઈશું, પણ એવું ન બન્યું.
મને એવું લાગે છે ને ભાઈ કે આજે એની મમ્મીએ કોર્ટ કચેરીની ધમકી આપી છે ને એને લીધે તમે બી ગયા છો. બાકી છે ને
તું કંઈ ન બોલતો સારું છે વધારે, નકર તને પણ લાફો મારીશ. હવે હું કોઈ ધમકીથી નથી બીતો, પણ આપણે અત્યાર સુધી કોઈ સારું કામ કર્યું જ નથી. જ્યારે જુઓ ત્યારે તારા વિચારો એવા અને મારા વિચારો એવા કે કોઈ પાસેથી પૈસા કેમ પડાવી લેવા. કોઈ દિવસ સારા વિચાર કર્યા જ નથી. આજથી બધા ધંધા બંધ.
હું કંઈ પણ નાની મોટી નોકરી ગોતી લઈશ અને કામ કરવા લાગીશ, ને આ લોકોને હું સહી પણ કરી આપીશ. એક શબ્દ ના બોલતી અને આજ પછી ચૂપચાપ બધા ઘરના કામ કરજે.
આમ તો ભાઈની વાત પણ સાચી છે. જો કે ભાભી નોકરી તો કરતા હતા, કમસે કમ એ પૈસો તો ઘરમાં આવતો હતો અને ઘરે ચાલતું હતું. અહીંયા તમે બે ભાઈ બહેન એમને એમ જ છીએ, ના નોકરી ના કામ, કરશું શું?